બોલો, બેયમાંથી એકેયને એમેય નથી થતું કે થેલો ઉપાડ લે મમ્મીનો.
હાથી કહી દેવાનો કે મોઢા મગ ના ભર્યા હોય કે ઉપાડી ગયો થેલો, કઈ આગળ પાછળ કઈ ફેરા ના રાખે બધાય. લાવો, બોલો લ્યો, કઈ કહેવાનું બાનું જોતું હોય આને તો. અને તમે અંદર પધારો કે કઈ મુહૂર્ત જોવાનું છે?
બાપ રે, મારા વિના મારું ઘર તો જો હાવ બદલાઈ ગયું.
તમારું ઘર એમ ને?
તો હું જે વસ્તુ મેં જ્યાં રાખી હોય ને ત્યાં જ રાખવાની, બદલવી ના જોઈએ હું આવું ને ત્યાં.
એટલે કે આખું ઘર બદલી નથી નાખ્યું, અમુક વસ્તુ સાફ સફાઈ કરવી હતી એટલે મૂકી હતી, કઈ એવું નહોતું કે ભાઈ હાલો આખા આખા ઘરને બદલી જ નાખીએ. મને એમ હતું આજનો દી તમારું મહાભારત કર્યા વિના વયું જાહે કે હજી આવ્યા છો એટલે, પણ હું ખોટો હતો એમ રસ્તામાં તો ચાલુ જ હતું, અહીંયા આવીને ચાલુ થઈ ગયું. અંદર તો હાલો કે આપણે આ હોલને જ આપણે ઓલું શું કહેવાય મહાયુદ્ધનું ઓલું મેદાન જાહેર કરી દઈ.
હા પણ લે, મેં જો અહીંયા બધું રાખ્યું હતું ને ટેબલ ઉપર, તો બધું ટેબલ બેબલ બધું ઉલરી ગયું છે ને અહીંથી જોતો.
અરે બાપા, અહીંયા સાફ સફાઈ કરી છે તમારા ગગાએ બધું છે ને હાવ કેવું ભરી મૂક્યું હતું ખબર છે તમને? એક દી તમારે સાફ સફાઈ કરતા થઈ આખી.
આ તો કઈ મારો ગગો થોડોક બાયડીના કામ કરે.
હા, તમારી વહુ ભાયડાના કામ કરે તો વાંધો નહીં કા? ઈ કમાવા જાય, ઈ કંઈક કંઈક કરીને પૈસા કમાય તો વાંધો નહીં કા? અને હા, તમે અહીંયા આવતા રહી ગુડાઈ ગયા છો આટલા દીમાં, બરોબર છે? તો અહીંયા ગામડે કોણ કામ કરે છે? તમારા ઘરવાળો નથી કરતો? તો હું ઈ બાયડીના કામ નથી કરતા? મારો ઘરવાળો કરે ને તો વાંધો, એનો ગગો ના કરવો જોઈએ બોલો, બાકી આખું ગામ કરે તો વાંધો નહીં. જમાઈ કરે તો કે હા હા હા, મારી દીકરીને કેવો અસલનો જમાઈ મળ્યો છે, અને દીકરો કરે તો હોવ જ એવી છે, વસમાં કરી લીધો છે. તો પધારો ઘરમાં અંદર. હવે તમારે છે ને હારે જ આવવું છે ગામડેથી, ભલે વહેલું મારે આવું જ નથી ને, એટલે ખબર પડે ને તમારા ગગાએ કેવું ભર્યું તું ઈ.
હા તે માં પછી વરસ થયા, મારા ગગાની મને ખબર નહીં હોય હું ક્યાંકથી આવું તો કેવું ઘર ગંધારું હોય.
ના, ત્યારે તો થોડું ખરખું રાખતો, કારણ કે તમે આવીને ધબધબાટી બોલાવતા ને એટલે. જો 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 જો, નાનપણમાં મારી મારીને હરખું કરાવ્યું છે, અમે કઈ મારવા નથી જવાના તમારા ગગાને.
હા પણ આ ક્યાં બોલ્યા વિનાનો રહી ગયો તો.
હાલો જ ખરી બે ઘરમાં, મને લાગે આજ રસોઈ બહારથી મગાવી દો હકા. હા, એ તમારી માં આવી હશે એટલે બધું મગાવી દેવો. હું કહેતી હતી ને રાયડું પાડી પાડીને મરી ગઈ તોય કે ના ના ઘરનું ખાય ઘરનું ખાય. અને હવે અહીંયા હજી આવી છે, હજી તો પગ મૂક્યો છે ને તો કે બહારથી મગાવી લેવું. બોલો લ્યો, તેથી હું થાકી ગઈ હતી આખું ઘર સાફ કરીને, તો તમારે નહોતું મગાવી દેવું, ને આજે મમ્મી આવ્યા છે તો તમારે મગાવી દેવું. અરે ક્યાં મગાવી લીધું પણ કોક આવે છે બાયણું ખેખડું.
તમે આવી ગયા?
ના ના, અમારે બધાના ભૂત ઊભા છે, તમારે જો બીક ના લાગતી હોય તો જ ઊભા રહેજો, નકર હમણાં છે ને આત્મા બનીને ઉડવાના છે. ઈ કઈ બીવે નહીં, નાના નથી. હા, અમે સુડેલ કઈ ભૂતથી થોડાક બીવે.
લાવ કઈ ઉપડાવું થેલો બેલો.
એને કઈ અત્યારે અમે ઘરે આવ્યા છીએ, તું ઘરે વહી જાય ને તોય ઘણું. કહી દે કહી દે કહી દે ને મોઢે કહી દે કહી દે હો, મને કઈ ફેર પડતો નથી, તમને ખબર જ છે, મારે કેવું હોય છે ને તો હું કહી દઈશ. એ ધીરી રે ને પણ હવે. હા તો તમે જમીન આવ્યા કે અહીંથી જમીન જવાના?
ના ના, જમવાનું તો નથી, પણ બેહું એમ તમારે ભેગી.
જો જો જો, કેવા નકટા છે, આમ જો તો ખરી તું કેવા સળવા માંડ્યા. બોલો ઉપર હજી આપણે નથી ચડ્યા. હા હવે હાલ ધક્કો તો નથી મરાતો, ના તો પાડી આપણી રીતે, તોય હેમજાને શું કરું, એને ખબર પડી જ ગઈ છે આપણે નથી ગમતું તોય આવે છે, તો પણ હવે ધક્કો તો મારીને કઢાતા નથી. કેટલા પૈસા આવા તને જેટલા દેખાય એટલા.
અરે અરે અરે, જો તો ખરી, તમારું વહુએ તો બધું બદલી નાખ્યું કાં? હા બેન, આપણું ઘર ક્યાં છે હવે? એનું ઘર રહ્યું ને, એટલે આપણું હાલે નહીં કંઈ એમાં.
કે કી માણસની વાતમાં આવી જાય જો તો ખરી આ ડોહીમાં, જેની વહુ ઘરે રહેતી નથી, જેને આહુ ગમતા નથી, જે એને હાહુને રાખતી નથી એની વહુ, અને ઈ હાહુ આ મારી હાહુને કહી જાય છે તો બોલો, ઈ મારી વાતો કરે છે ન્યા. હા, તમારા ઘરમાં કઈ બદલે જ નહીં કાં? તમારી વહુ તો કોઈ દી આવતી જ નથી એટલે.
ના ના, આવે એમ તો.
ના ના, આવે એમ તો આવે, 5-6 દી રોકાઈને વહી જાય. મહેમાનની જેમ રહેવું હોય તો કોણ બદલાવે? ઘરમાં રહેવું હોય ભેગું તો બદલવાનું થાય. ભેગી રહેતી જ ના હોય તો એને શું ઉપાધિ હોય? બે દી આવીને વહી જાય, આ ખખેરું એને શું હોય? આપણે ત્યાં રહેવું નથી, આપણે આપણા ઘરમાં અસલ રાખશું, ત્યાં જુદા રહીએ એની અસલ રાખતી હશે બધું. અહીંયા તો એને શું છે, મારે ક્યાં રહેવું, શું વાત? 5 દી રહી, હારી હારી રહીને વહી જાય.
એ મને એક યાદ આવી ગયો કામ.
હા, કામે યાદ આવશે ને બધું યાદ આવશે, તમારા વહુનું કીધું ને એટલે. ભાગતી પકડી કેવી જોયું? મારા હાહુને એવી ના ખબર પડે કે એને કહી દઈએ આપણે, અને આપણા ઘરની એક એક વસ્તુ કઈ કહેવા જવાનું ના હોય એને.
તારું પણ હું વયું જાય છે.
પાકું ને? પછી તમારું કઈ વયું નહીં જાય ને હું બધાને બધું કહેતી ફરીશ તો?
હાથી તું કે જ છો.
પાકું ને? હું કહું છું ને તો હવે કહેવા જ માંડીશ, જોઈ લ્યો તમે. આ તો આપણને એમ થાય કે આપણે ક્યાં કેવું ને આને આને પલ પલની માહિતી દેવી હોય. હું આમ કરું, હું તેમ કરું, હું ફલાણું કરું, ઢીકણું કરું, કરતા કાંઈ ના હોય ઘરમાં.
લે, કરું તો શું, વાતું નથી કરતી?
હા, બસ એ આવડે છે.
એ ખૂબી સાવળવી જ હોય ને.
મને ખૂબ અસલ આવડે છે, કરું જો હમણાં બેઠા બેઠા એને સોફે બેઠા બેઠા છે ને બધાને ફોન કરીને કહીશ, મેં છે ને આમ કર્યું તું, મેં આમ કર્યું તું, મેં પૂછડું કર્યું તું, ફલાણું કર્યું તું, ઢીકણું કર્યું તું. આવી ખૂબી બધા પાસે હોય હો.
હા, તેમાં થઈ ગયું હું તારું વયું હું ગયું કહું તો.
એ તો કેવું જોઈએ ને તો હું કરવા માંડીશ બધું.
આ તો કરવા મળશે ને મારે શાંતિ.
કાંઈ વાંધો નહીં, કેજો ને ઘોયરું. તમને તો પાકું થતા આવડતું નથી. એની વહુનું કાંઈ કહેશે તમને કોઈ દી કાંઈ કહેશે કે મારું વહુ આમ, મારું વહુ, તમે હે ને બધું દોઢા થઈને કે હું આમ કરું, તેમ કરું, પૂછું કરું. એની વહુ કાંઈ નથી કરતી ને, કાંઈ એટલે કાંઈ કામ નથી કરતી ને, ક્યાંય કામમાં નથી આવતી ને, તોય એમ કહેશે કે છે ને હે મારી વહુ આમ તેમ આમ આમ કરો ને ઉસું ઉસું રાખે, અને તમે મેં આમ કર્યું, પૂછડું કર્યું, ઢીકણું કર્યું, એટલે બધાને તેમ જ લાગે ને કે ગગલી તો બેઠી હશે સોફે પગ ઉપર પગ ચડાવીને. હાલે લે, તમારું કામ થઈ ગયું એટલી વારમાં.
હા હો.
અને હમણાં પાછું કામ યાદ અવડાવી દઉં. હે ગગલા, અવડાવી દઉં, અવડાવી દઉં. મૂંગી રે ને હવે. લે, તું કહીશ ને હું મૂંગી રહી જઈશ એવું લાગે છે તને? લાગતું જ નથી, પણ મૂંગી રહે તો સારી વાત છે. હજી આપણા ઘરમાં અંદર હરખા આવ્યા નથી, કલાકથી મહાભારત થાય છે. લે, તે હું કરું છું મહાભારત, હાલી નીકળ્યા સુધી. લે બોલો, કઈ હું ને એને શાંતિથી ઘરમાં નથી આવતી રહેતી હાહુ વહુ. હમ ચૂપચાપ આતે હી નહીં ઓર ચૂપચાપ જાતે હી નહીં. જરાય મજા ના આવી, ના શાયરી લાગી, ના કહેવત લાગી, ના ડાયલોગ લાગ્યો. મેં ક્યાં શાયરી રે કહેવત કે ડાયલોગ કીધો? હું તો ખાલી બોલી. બોલો લ્યો.
એ છે ને હવે અમારે થોડું કામકાજ કરવું છે, એટલે એવું હોય જમવા હોય તો તમે આવજો જમવા, બરોબર છે?
અરે રે, આ તો મારા હાહુમાં બોલ્યા, બોલો કોઈ દી ના બોલે. મારા આ વહુની ઓલી શું કહેવાય નિંદા સિવાય કઈ મોઢામાંથી નીકળે ને, આજ તો એમ નીકળ્યું કે બપોરે આવજો. હી હી. આ હમણાં તે કેટલું બધું સંભળાવી દીધું, પછી શું થાય? એટલું સંભળાયું ને એટલું ચાર્જિંગ છે ને 5 મિનિટ જ રહે, જોજો.
ના ના, કંઈ કામકાજ હોય તો કરાવું. ના ના, તમે તમારી રીતે કરી નાખશું. ગગલી તો કંઈ કરશે નહીં, મારે કરવું જોઈએ.
જો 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 જો, કેટલી ઘણી રહ્યું રહ્યું ને, 5 મિનિટ ના રહ્યું, 5 સેકન્ડ કહું તોય હાલે.
તને આખી જન્મ કુંડળી ખબર છે મારા મમ્મીની. હા હો, સઠીમ નહોતી તોય ખબર હે, ખોટું રોવે ખાસું રોવે.
અરે અરે, આ લોઢી કેટલાની આવી નવી?
200 રૂપિયાની.
બાપ રે, મોંઘી તો જો. બસ આ સા બનાવવાની કેટલી?
ઈ તમારું બે વાર અર અર અર.
એટલે?
તમારું ઓલું 250 રૂપિયામાં અર અર નીકળી ગયું હતું, બરોબર? તો એક વાર અર ના 250 રૂપિયા, બે વાર અર અર કેટલું થાય?
500 રૂપિયા.
આ તો બસ જો 500 રૂપિયાની.
અને આ બધું હું આમ ને તેમ ને બધું મૂકી દીધું છે, જો તો ખરી. હાવ એટલે હું ના હોવ એટલે તો હાવ હાવ એટલે હાવ છે ને વેઠ જ ઉતારે.
હું આમ તે મસાલું તો છે બધું, બારોબાર રખડતું હતું, મેં અંદર ખાલી અંદર કબાટમાં મૂક્યું, રજ ના સડે તો એક વેઠું તારે. બોલો લ્યો.
મને ના ગમે કોઈ મારી વસ્તુ આડાવરી કરે ઈ.
હા તો એક કામ કરીએ, અમારું રહોડું અલગ કરી નાખીએ, બરોબર છે ને? તો હું નહીં લે, મારું ઘર નથી? હું આવી તો એમ જ લાગે છે. તમે જેમ મૂકો એમ બોલો, સમસી આમ મૂકે ને તો એમ સમસી એમ જ રહેવી જોઈએ. હાલી નીકળ્યા હોત એટલે.
એ ઓ હવે.
ના ના, તમને એમ લાગતું હોય તમે તમારી રીતે ગોઠવશે તો ગોઠવો, હું પછી રસોડામાં પગ જ નહીં મૂકું, બરાબર છે?
હા, મને તે વળશે બધું કરવાની.
નહીં તે આવડે ને તોય નહીં મૂકું, બરાબર છે?
હા બાપા, હવે તારું છે, ભલે મૂક્યું બસ.
પેલાથી માની જતા હોય ને આટલું ભાષણ મારે કરવું જ ના પડે. થઈ ગયું તમારે બાધમ બાધી, તો હવે આપણે આગળ કામ કરીએ. કામ ક્યાં કરવાનું છે? તમે તો મગાવી દેવાના છો ને. તમારી માં આવી એટલે હું હતી તો હે ને રસોઈ કરતી, ઘરનું કામ કરતી, તમારો આ ઉકેળો હતો એ હું કરતી, તો એમ ના કહેતા કે લાવ મગાવી દો. ના, તમારી માં આજે ખાલી પગ ના મૂકી દીધી, મગાવી નહીં હું આપણી રસોઈ નથી કરવી. આ તો બનાવો, મને કઈ વાંધો નથી. ના ના, વાંધો નહીં, તમે તમારા મને કઈ વાંધો નથી, મગાવી દો. આ તો ખાલી વાત છે.
અને બધી છે ને ઉપાધિ.
ઉપાધિ તો હોય ને. મેં છે ને વિડીયો લીધા જ છે, અગલા ઘર કેવું રાખ્યું હતું, વિડીયો તો જોજો એકવાર. તમારે તો આવું ના ગમે તમને, પગ મૂકો તો એની વાત રહી.
એ ઓ બક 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 કર્યા કર થઈશ આવી તયોની.
હું તો અહીંયા જ હતી, તમે આવ્યા હમણાં.
એ બહુ સારું, તું તારા મિત્રો હારે વાતું કરીને એટલે તારો મગજ ટાઢો થાય, નકર છે ને ધબધબાટી જ બોલાવીશ અમારી હારે તો.
એ હો, એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે તો એના નામ અહીંયા લઉં છું. પહેલી કોમેન્ટ છે શીતલબેન ચૌહાણ, સ્મિતાબેન પરમાર, શીતલબેન ચૌહાણ, હિના વાસાની, પ્રીતિ પટેલ. હા ઓ પ્રીતિબેન, હાહુ વગર હાલતું જ નથી, એ ધબધબાટી કોની યાર બોલાવી? નૈના વાઘેલા, હેમાંગી ગજ્જર, પ્રીતિબેન ચૌહાણ, શૈલેષ મોરી, મનીષાબેન, કમલાબેન સોલંકી, ભારતી સાંઘવી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, આલિયાબેન. આલિયાબેન કહે છે વિડીયો બહુ મોટો બનાવો ને, નાનામાં તો મન મજા આવે ત્યાં પૂરો થઈ જાય છે. હા આલિયાબેન, મને ખબર છે, પરંતુ મને એટલો ટાઈમ નથી રહેતો મોટો વિડીયો બનાવવાનો, જેથી કરીને હું નાનો વિડીયો બનાવું છું અને બને તો હું રોજ તમને વિડીયો આપું છું એવી કોશિશ કરું છું. મને જો ટાઈમ મળશે તો હું જરૂરથી મોટો વિડીયો બનાવીશ. વાલા ભૂમિબેન, હિના વાસાની, ગોપીબેન કિશોરભાઈ ઉદેસા, નરેન્દ્ર જાડેજા, પ્રજાપતિ આરતી, રામુભાઈ, મુમતાઝબેન, દક્ષા કોટેચા, ઉષા બારોટ. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.